ચલો, હવે આ ડિબેન્ચરના બીજા વિડીયોથી આપણે ડિબેન્ચરના દાખલાઓની થિયરી શરૂ કરીએ. તો ડિબેન્ચર બહાર પાડવા અંગેની હિસાબી અસરો જણાવો. તો પરીક્ષાની અંદર આમાં 6 રીતો છે. ડિબેન્ચર કેવી રીતે બહાર પાડવાને એ અંગેની હિસાબી અસરો આપણા અભ્યાસક્રમમાં 6 રીતે પૂછાય છે. તો હું આ વિડીયોની અંદર ડિબેન્ચર બહાર પાડવા અંગેની 6 એ 6 રીતો એક પછી એક સમજાવું અને પછી એની ગણતરી બતાવું. તો રીત નંબર 1 છે ડિબેન્ચર મૂળ કિંમતે બહાર પાડવા અને મૂળ કિંમતે પરત કરવા. આ રીતનું નામ પહેલાં બેટા યાદ રાખો. કંપની ડિબેન્ચર મૂળ કિંમતે બહાર પાડે છે અને મૂળ કિંમતે જ પરત કરે છે. વર્તમાન સમયની અંદર આ 6માંથી આ એક જ રીત વધુ પ્રચલિત છે. આ રીત સિવાય અત્યારે કોઈ કંપની બીજી 5 રીતોમાંથી કોઈ રીત ઉપયોગ કરતી નથી. અત્યારે મૂળ કિંમતે જ બહાર પાડે છે અને મૂળ કિંમતે પરત કરે છે. હવે ઘણા બધા વિદ્યાર્થીને એમ થાય કે સાહેબ, મૂળ કિંમતે બહાર પાડવા એટલે શું? તો માની લો કે તમારો એક ડિબેન્ચર 100 રૂપિયાનો છે અને આ 100 રૂપિયાનો ડિબેન્ચર તમે ડિબેન્ચર હોલ્ડરને આપો તો ડિબેન્ચર હોલ્ડર પાસેથી તમે 100 જ રૂપિયા લો છો. એક રૂપિયો વધારે પણ નહીં લેવાનો અને એક રૂપિયો ઓછો પણ નહીં લેવાનો. તો એને મૂળ કિંમતે બહાર પાડ્યા કહેવાય. અને તમે જેટલા રૂપિયાનું દેવું કર્યું છે, 100 રૂપિયાનું દેવું કર્યું હોય તો એ જ 100 રૂપિયાનું દેવું તમારે અમુક વર્ષ પછી પાછું આપવાનું, એટલે મૂળ કિંમતે પરત કરવા. 100 રૂપિયા લેવાના અને 100 રૂપિયા પાછા આપવાના. તો આ રીતને મૂળ કિંમતે બહાર પાડવા અને મૂળ કિંમતે પરત કરવા તેવું કહેવામાં આવે છે. તો હું આને લગતા એક રીતના દાખલાની રકમ સમજાવું અને પછી એની ગણતરી અને એની આમનોંધ બતાવું. તો આ રીતનો એક દાખલો કેવી રીતે પરીક્ષામાં પૂછાશે એની પહેલાં આપણે રકમ સમજીએ, એટલે એમાંથી આપણને આ રીત ઓળખતા આવડે. મૂળ કિંમતે બહાર પાડવા અને મૂળ કિંમતે પરત કરવા એવી રીત ઓળખતા આવડે, અને એ ઓળખ્યા પછી હું એની આમનોંધની થિયરી બતાવું. ચલો, દરેક વિદ્યાર્થી ચોપડીની અંદર પાના નંબર 113 ઉપર છે ને દાખલા નંબર 15 આપેલો છે અને એમાં 3 મુદ્દા છે અને એ ત્રણમાંથી એક જ મુદ્દો મેં અહીંયા લીધો છે. આ દાખલાની રકમમાં નામ અને થોડુંક વાક્ય રચના મેં બદલી અને એક દાખલો બનાવ્યો છે. આંકડા બધા એના એ જ લીધા છે, એટલે દાખલા નંબર 15નો પહેલો મુદ્દો જ આમાં સોલ્વ થશે. આ દાખલો પરીક્ષામાં ડી વિભાગમાં 3 માર્કમાં પૂછી શકાય. તો આ દાખલાની રકમ સમજીએ.
સોહમ લિમિટેડે રૂપિયા 100ની મૂળ કિંમતના 9.5 ટકાના 8,500 ડિબેન્ચર મૂળ કિંમતે બહાર પાડ્યા. જો આ રીતનું નામ શરૂ થયું, મૂળ કિંમતે બહાર પાડ્યા, જે 5 વર્ષ બાદ મૂળ કિંમતે પરત કરવાના છે. તો રીતનું નામ અહીંથી ઓળખતા આવડશે, ડિબેન્ચર મૂળ કિંમતે બહાર પાડવા અને મૂળ કિંમતે પરત કરવાના છે. તો પ્રશ્ન પૂછ્યો છે, કંપનીના ચોપડે ડિબેન્ચર બહાર પાડવાની અને પરત કરવાની આમનોંધ લખો. પરીક્ષાની અંદર દરેક વિદ્યાર્થીએ આ પ્રશ્ન શું પૂછ્યો છે ફરજિયાત જોવાનો. ઘણી વખત ખાલી બહાર પાડવાની જ આમનોંધ પૂછે છે, પરત કરવાની આમનોંધ પૂછતા નથી. માટે દરેક વિદ્યાર્થી આ સૂચના વાંચવાની. ડિબેન્ચર બહાર પાડવાની બે આમનોંધ છે અને ડિબેન્ચર પરત કરવાની બે આમનોંધ છે, એટલે કુલ થઈને 4 આમનોંધ લખીએ ત્યારે તમને પરીક્ષામાં 3 માર્ક મળે. તો દરેક વિદ્યાર્થી આ દાખલાની રકમમાં જુઓ, રૂપિયા 100ની મૂળ કિંમતનો, એટલે એક ડિબેન્ચરની મૂળ કિંમત 100 રૂપિયા છે. હવે એ મૂળ કિંમત 100 રૂપિયા છે તો ઘણા છોકરાને એમ થાય કે આ શું છે? તો 9.5 ટકાના દરે, તો આ 9.5% જે લખ્યા છે ને એ વ્યાજનો દર છે. દાખલો ગણતી વખતે આ વ્યાજનો જે દર આપ્યો હોય ને એનો કોઈ ઉપયોગ કરવાનો નથી, કારણ કે આપણા અભ્યાસક્રમમાં એક પણ દાખલામાં ડિબેન્ચરનું વ્યાજ ચૂકવવાનું થયું એવો કોઈ પ્રશ્ન પૂછાતો નથી. પણ આ 9.5 ટકાના ડિબેન્ચર છે આ ખાલી લખવા ખાતર લખવાનું છે, આને ગણતરીમાં ક્યાંય લેતા નહીં. હવે જે 8,500 છે ને, તો 8,500 એ રૂપિયા નથી, 8,500 ડિબેન્ચર છે. શું છે? ડિબેન્ચર. તો આ ડિબેન્ચરની સંખ્યા કહેવાય. 8,500 ડિબેન્ચર કંપની બહાર પાડે છે, આ રૂપિયા નથી, ડિબેન્ચરની સંખ્યા છે. તો આપણા દાખલામાં એની મૂળ કિંમત 100 રૂપિયા છે અને ડિબેન્ચરની સંખ્યા 8,500 છે, તો કેટલા રૂપિયા મળશે એની આપણે પહેલાં ગણતરી કરીએ. જેમ મેં આગળ રીત ઓળખતા શીખવાડ્યું, મૂળ કિંમતે બહાર પાડીને મૂળ કિંમતે પરત કર્યા, એટલે આપણને 100 રૂપિયાથી વધારે એક રૂપિયો પણ મળવાનો નથી. તો આ ડિબેન્ચરની સંખ્યા અને આ ડિબેન્ચરની મૂળ કિંમત, આ બંનેનો ગુણાકાર કરી દઈએ ને તો આપણને કુલ કેટલી રકમ મળશે એનો ખ્યાલ આવે. હવે એની ગણતરી બતાવી દઉં. ચલો, દરેક વિદ્યાર્થીએ સામાન્ય ગણતરી ફરજિયાત પરીક્ષામાં કરવાની, જેથી કરીને ભૂલ પડવાની શક્યતા ઓછી બને. તો જો મેં લખ્યું છે ડિબેન્ચરની સંખ્યા અને ડિબેન્ચરની મૂળ કિંમત, તો આ બંને કિંમતો દાખલામાંથી શોધવાની. ડિબેન્ચરની સંખ્યા 8,500 હતી અને મૂળ કિંમત 100 રૂપિયા હતી. આ બંનેનો ગુણાકાર કરો તો કંપનીને 8,50,000 રૂપિયા મળશે અને પરત પણ 8,50,000 જ કરશે. તો મૂળ કિંમતે બહાર પાડ્યા અને મૂળ કિંમતે પરત કર્યા, એવું આનું અર્થઘટન થાય.
હવે પરીક્ષાની અંદર જ્યારે એની આમનોંધ લખવાની હોય તો પહેલાં આવું ટાઇટલ બનાવી દેવાનું, સોહમ લિમિટેડના ચોપડે આમનોંધ, એમાં તારીખ, વિગત, ખાપા, ઉધાર, જમા. આપણે જે રીતે ધોરણ 11માં આમનોંધનું ફોર્મેટ બનાવતા હતા એ જ રીતે આ ફોર્મેટ બનાવી દેવાનું. આ દાખલો ગણતા પહેલાં હું તમને આ બધા જ ખાતાઓની સમજૂતી આપી દઉં, પછી જ દાખલાની અંદર રકમ લખીશું. તો પરીક્ષાની અંદર દરેક વિદ્યાર્થીએ ખાતું ક્યારે ખોલવાનું, ક્યારે બંધ કરવાનું એ જ પહેલાં શીખવાનું, પછી ખાલી અહીંયા રકમ ભરી દઈએ એટલે દાખલો પૂરો થઈ જાય. તો દરેક વિદ્યાર્થી સૌ પ્રથમ પહેલી આમનોંધની અંદર બેંક ખાતે ઉધાર અને તે ડિબેન્ચર અરજી મંજૂરી ખાતે જમા. હવે આ બેંક ખાતું ઉધાર કેમ થાય છે તો એની ખાલી એક સમજૂતી કે જાહેર જનતા કંપનીને રૂપિયા આપે છે એટલે કંપનીની બેંક સિલક વધે છે, અને સિદ્ધાંત એવું કહે છે કે જો બેંક સિલક વધે તો બેંક ખાતું ઉધાર કરો. તો આ પહેલું બેંક ખાતું ઉધાર કેમ થયું એનું કારણ બતાવ્યું. બેંક સિલક વધે છે એટલે બેંક ખાતે ઉધાર, અને એ જાહેર જનતા કંપનીના ડિબેન્ચર ખરીદવા અરજી કરે છે. હવે જ્યારે અરજી કરશે ને એટલે એના ડિબેન્ચર મંજૂર કરશે, અને એ મંજૂર કરશે એટલે આ બંને ખાતા એક સાથે ખોલવાના. ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતું એક સાથે ખોલવામાં આવે એટલે એનું આખું નામ આપી દીધું તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે જમા. આ આમનોંધ લખ્યા પછી એની બાબત જે તમારે લખવાની, આ પહેલો દાખલો છે એટલે બાબત જે સાથે સમજાવું છું, આના પછીના એક પણ દાખલામાં બાબત જે સમજાવીશ નહીં. તો આ પહેલી આમનોંધની બાબત જે લખવાની, કંપનીને ડિબેન્ચરના નાણાં મળ્યા તેના. આ આમનોંધ શેની છે? તો કંપનીને ડિબેન્ચરના નાણાં મળે એની આમનોંધ છે. દરેક વખત જ્યારે પહેલી આમનોંધ લખો ત્યારે અરજીના નાણાં મળ્યા તેના એવી બાબત જે લખવાની. પરીક્ષાની અંદર જો એવું લખેલું હોય કે બાબત જે જરૂરી નથી તો આ બાબત જે લખવાની નહીં. ન લખ્યું હોય તો દરેક વિદ્યાર્થીએ ફરજિયાત બાબત જે લખવી. હવે બીજી આમનોંધ લખવી હોય તો એકદમ સિમ્પલ ટેકનિક છે. તમે દરેક જણ જો, અમે પહેલી આમનોંધમાં ડિબેન્ચર અરજી મંજૂરી ખાતું ખોલ્યું હતું, આ ખાતું ખોલ્યું હતું ને એ બીજી આમનોંધમાં બંધ કરવાનું. જો આ ખાતું જમા છે તો બીજી આમનોંધમાં તરત એને ઉધાર કરીને બંધ કરી દેવાનું. એટલે આ જ ખાતું આ બીજી આમનોંધમાં લખવાનું, ડિબેન્ચર અરજી મંજૂરી ખાતે ઉધાર. આ ખાતું ખોલ્યું હતું, અરજી ખાતું અને મંજૂરી ખાતું એ બીજી આમનોંધમાં બંધ કરી દીધું. અને યાદ રાખવાનું કે આ ખાતું બંધ કરીને ડિબેન્ચર ખાતે જાય. તો બીજી આમનોંધ આ રીતે બનશે, ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર, તે ખાલી જગ્યા ટકાના ડિબેન્ચર ખાતે જમા. આ જે ખાલી જગ્યા મૂકી છે ને એમાં ડિબેન્ચરના વ્યાજનો દર લખવાનો. જો 9.5 ટકાના હોય તો 9.5, 8 ટકાના ડિબેન્ચર હોય તો 8%, 7 ટકાના હોય તો 7%. અહીંયા આગળ એનો વ્યાજનો દર ખાલી લખવા ખાતર લખવાનો છે, ઘણી વખત પરીક્ષામાં ન લખે તો પણ ચાલે છે, પણ જે વિદ્યાર્થીને પૂરેપૂરા માર્ક લેવા છે તે અહીંયા આગળ એના વ્યાજનો દર કમ્પલસરી લખે. હવે એની બાબત જે શું લખવાની? એની બાબત જે લખવાની, ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતું બંધ કર્યું તેના. આ ડિબેન્ચર અરજી મંજૂરી ખાતું બંધ કરીને કયા ખાતે લઈ ગયા? ડિબેન્ચર ખાતે લઈ ગયા. આ બીજી આમ નોંધ અરજી અને મંજૂરી ખાતું બંધ કરવાની છે. હવે આના પછી ત્રીજી આમ નોંધ. હવે આ ત્રીજી આમ નોંધ સમજતા પહેલાં આ સ્ટેપ જુઓ. જો અમે અહીંયા ડિબેન્ચર ખાતું ખોલ્યું હતું, ડિબેન્ચર અરજી મંજૂરી ખાતું બંધ કરી ડિબેન્ચર ખાતે લઈ ગયા, તો આ ડિબેન્ચર ખાતું જે ખોલ્યું ને એ ત્રીજી આમનોંધમાં બંધ કરી દેવાનું. આ જમા છે ને તો એને ઉધાર કરી દેવાનું. ખાલી જગ્યા ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર. આ ખાતું અહીંયા જે જમા કરેલું છે એ જ ખાતું અહીં લખવાનું છે, પણ એ ખાતું બંધ કરવા માટે એને ઉધાર કરવું પડે. ખાલી જગ્યા ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય, ડિબેન્ચર ખાતું બંધ કરીને કયા ખાતે જાય છે? તો યાદ રાખવાનું, ડિબેન્ચર ખાતું બંધ કરીને ડિબેન્ચર હોલ્ડર ખાતે જાય છે. તો આ આમનોંધની અંદર બે ખાતા ખોલવાના, ખાલી જગ્યા ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર, તે ડિબેન્ચર હોલ્ડર ખાતે જમા. ડિબેન્ચર ખાતું બંધ કરીને ડિબેન્ચર હોલ્ડર ખાતે લઈ ગયા તેના. આ એની બાબત જે લખી દીધી, ડિબેન્ચર ખાતું બંધ કર્યું તેના. આ ત્રણ આમનોંધ પૂરી થાય પછી ચોથી આમનોંધ લખવાની. ટોટલ ચાર આમનોંધ લખવાની છે. ચલો હવે 4 નંબરની આમનોંધ. આ 4 નંબરની આમનોંધ લખવી હોય તો તમારે આ 3 નંબરની આમનોંધમાં જે ડિબેન્ચર હોલ્ડર ખાતું ખોલ્યું ને આ હોલ્ડર ખાતું બંધ કરી દેવાનું. ત્રીજી આમનોંધની અંદર ડિબેન્ચર હોલ્ડર ખાતું ખોલ્યું છે, એ જમા કર્યું છે, એ બંધ કરી એને ઉધાર કરવાનું. તો આ જ ખાતું અહીં ઉધાર કર્યું છે, ડિબેન્ચર હોલ્ડર ખાતે ઉધાર. અને કંપની આ ડિબેન્ચર હોલ્ડરને રકમ ચૂકવે તો કંપનીની બેંક સિલક ઘટે છે, માટે તે બેંક ખાતે જમા. તો આ ચોથી આમનોંધમાં ડિબેન્ચર હોલ્ડર ખાતે ઉધાર, તે બેંક ખાતે જમા, એની બાબત જે લખવાની, ડિબેન્ચર હોલ્ડરને નાણાં પરત કર્યા તેના. આ છેલ્લી આમનોંધમાં કંપની પોતાનું દેવું ચૂકતે કરી દે છે અને એ રકમ કંપની ડિબેન્ચર હોલ્ડરને ચૂકવે છે, એટલે ડિબેન્ચર હોલ્ડર લાભ લેનાર છે અને નિયમ પ્રમાણે લાભ લેનાર ખાતે ઉધાર કરો અને કંપનીની બેંક સિલક ઘટે છે, માટે કંપની બેંક ખાતું જમા કરશે. આ દાખલાની શરૂઆત બેંક ખાતે ઉધાર કરી હતી અને આ દાખલાનો અંત બેંક ખાતે જમા કરીને લાવવાનો છે. તો અહીંયા આગળ હું રીત નંબર 1ની થિયરી પૂરી કરું છું. હવે એની અંદર આંકડા કેવી રીતે ભરવા એ હું તમને હવે શીખવાડું. ચલો હવે આ દાખલાની રકમ જોઈ લઈએ. તો આ દાખલાની રકમમાં શું હતું કે ડિબેન્ચરની સંખ્યા 8500 હતી અને એને 100 વડે ગુણીએ એટલે આપણને રકમ 8,50,000 રૂપિયા મળતી હતી. આ જ રકમનો એક ઉપયોગ કરી અને આમનોંધો લખવાની છે. તમે જ્યારે તમારી નોટમાં આમનોંધ લખો ત્યારે તમારે શું કરવાનું? તો પહેલાં આમનોંધ લખી દેવાની, પછી જ આ આંકડા ગોઠવવાના.
તો હું ફરીથી એક પછી એક આમનોંધ પણ સમજાવી દઉં અને એની રકમ પણ લખતા શીખવાડી દઉં. તો તમારે પહેલી આમનોંધ તમારી નોટબુકમાં લખવાની, બેંક ખાતે ઉધાર 8,50,000 રૂપિયા, તે ડિબેન્ચર અરજી મંજૂરી ખાતે જમા 8,50,000 રૂપિયા. ખાલી રકમના ખાનામાં તમારે 8,50,000 લખવાના છે. આ જે ખાતું ખોલ્યું છે 8,50,000 રૂપિયાથી, એ એના પછીની આમનોંધમાં તરત બંધ કરવાનું. તો દરેક જણ ધ્યાનથી જુઓ, ડિબેન્ચર અરજી મંજૂરી ખાતે ઉધાર 8,50,000 રૂપિયા. આ જે રકમ અહીં 8,50,000થી ખાતું ખોલ્યું હતું એ ખાતું અહીં બંધ કરી દીધું અને તે 9.5 ટકાના ડિબેન્ચર ખાતે 8,50,000 રૂપિયા. આપણા દાખલાની અંદર 9.5 ટકાના ડિબેન્ચર હતા, તો વ્યાજનો દર અહીં લખી દેવાનો અને એ ડિબેન્ચરની રકમ 8,50,000 રૂપિયા. તો હવે આ બે આમનોંધો તમારે તમારી નોટબુકમાં ઉતારવાની અને એની સામે રકમના ખાનામાં રકમ લખી દેવાની. હવે ત્રીજી આમનોંધ, આ ડિબેન્ચર ખાતું 8,50,000 રૂપિયાથી ખોલ્યું હતું એ જ ખાતું અહીંયા આગળ બંધ કરવાનું. તો 9.5 ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર 8,50,000 રૂપિયા. આ ખાતું બંધ કરીને ડિબેન્ચર હોલ્ડર ખાતે લઈ જવાનું, એટલે તે ડિબેન્ચર હોલ્ડર ખાતે 8,50,000 રૂપિયા. આ ત્રણ નંબરની આમનોંધ પૂરી થઈ. હવે આના પછી ચોથા નંબરની આમનોંધ લખવાની. હવે ચોથી આમનોંધ લખવી હોય તો આ 8,50,000 રૂપિયાથી આ ડિબેન્ચર હોલ્ડર ખાતું ખોલ્યું છે એ તરત એના નીચેની આમનોંધમાં બંધ કરવાનું, એટલે ડિબેન્ચર હોલ્ડર ખાતે ઉધાર કરવાના 8,50,000 અને એ 8,50,000 કંપની ચૂકવી દે એટલે એની બેંક સિલક ઘટે, એટલે બેંક ખાતે જમા કરવાના 8,50,000. તો આ દાખલાની અંદર રકમના ખાનામાં બધી જ રકમો 8,50,000 જ આવે છે. તો તમારે દરેક વિદ્યાર્થીએ આ રીતે ચાર આમનોંધો લખી અને એની સામે 8,50,000 લખવાના છે. તો હું અહીંયા આગળ આ મારી પહેલી રીત પૂરી કરું છું અને એના પછીના વિડીયોમાં એક બીજી રીત મોકલી આપીશ.